4 દિવસ પહેલાં મહેમદાવાદ ખાતે જે વાત્રક નદીના કિનારે હનુમાનજીનું મંદિર છે, એની સેવા પૂજા કરતા કાળુભાઈ ભોઈની હત્યા થયેલી અને એ બાબતમાં એમના ફેમિલી મેમ્બરે ગુનો દાખલ કરાવેલો. આઈપીસી 302, જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ થયેલો. આરોપી કોણ હતું એ શરૂઆતના તબક્કે ખબર નહોતી અને પોલીસે એને ખૂબ ગંભીરતાથી લઈ અલગ અલગ ટીમો બનાવી અને સતત આની અંદર એક્ટિવ કરી, human intelligence, technical surveillance, એ સિવાય ઘણા બધા લોકોની મદદ મેળવી અને આરોપીને શોધેલ છે. જે ઘટનાને અંજામ આપ્યો છે એ આરોપી હાર્ડકોર ક્રિમિનલ છે. અગાઉ પણ 302ના ગુનામાં જેલમાં જઈ અને જેલમાંથી પણ બે વખત ભાગેલ છે. એ સિવાય પોતાના વિસ્તારની અંદર જ મહાવ્યથા જેવા ગુના કરેલ છે. રેલવેમાં ચોરી જેવા ગુનામાં પણ સંડોવાયેલ છે. તો અલગ અલગ પ્રકારના ગુના આચરેલ છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે. અને આ જે ગુનો બન્યો એ ગુનામાં પૂજારી સૂતા હતા ત્યારે એ પોતે ચોરીના ઈરાદે ગયેલો અને પૂજારી જાગી જતા એને જે પેલા ઘોડિયાના પાયા આવે મજબૂત લાકડા, એનાથી એકદમ હિચકારી હુમલો કરી માથા ઉપર અને ગંભીર ઈજાઓ પહોંચાડી અને એમનું મૃત્યુ નિપજાવેલ અને જે મોબાઈલ હતા એ લઈ જે મરણ જનારના અને આરોપી ભાગી ગયેલ. ચોરી કરવાના ઈરાદે આવ્યા હતા અને પૂજારી સૂતા હતા, એમાં જાગી ગયા એટલા માટે એને હુમલો કરેલો અને બહુ જ ભયાનક હુમલો, કમ્પ્લીટ મારી નાખવાના ઈરાદે, કારણ કે જે ડૉક્ટરે પોસ્ટમોર્ટમ કર્યું એમાં પણ માથા ઉપરની ઈજાઓ અતિ ગંભીર ઈજાઓ છે. અમારી અલગ અલગ ટીમો કામ કરતી હતી, એમાં અસંખ્ય સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા છે. અસંખ્ય લોકો, જેની અંદર રિક્ષા ચાલકો, રેલવે ઉપર કામ કરતા લોકો, મજૂર, કોન્ટ્રાક્ટર્સ, ખેત મજૂરો, ઘણા બધા લોકોની મદદ લીધેલી છે. કારણ કે કોઈ ચોક્કસ વ્યક્તિએ કર્યું હોય કે કોઈ પર્ટિક્યુલર ઈરાદાથી કર્યું હોય એવું શરૂઆતના તબક્કે સ્થાપિત થતું નહોતું, એટલા માટે ખૂબ જ મહેનત કરવી પડી અને એલસીબીની ટીમે દિવસ રાત જાગી અને 4 જ દિવસની અંદર, કે જેમાં બિલકુલ ક્લુ નહોતી, એ પ્રકારનો ગંભીર ગુનો ઉકેલી અને સફળતા મેળવી.